હું મારા મેં ચેક કરી જો બે દિવસ.
એ પાપડો જાય કઈ.
ચેક કરી જો અહીં લેવડો આમ. ના.
જય માતાજી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું મહેન્દ્ર પરમાર. મા ભગવતી મેલડીના સાનિધ્યમાં આજે
કામ ચાલુ છે શેડનું.
મા ભગવતી મેલડીના સાનિધ્યમાં આજે મા ભગવતી મેલડીની દયા થઈ તો આપણે શેડનું આયોજન કર્યું છે તે તમે જોઈ શકો છો. આ સેવકો છે બધાય મા મેલડીના. કામકાજ ચાલુ છે શેડ બનાવવાનું.
એ તો હસી શું લે?
મેં તને એ તો તને કહું.
એમ નહીં, ઓમ હે, ઓમ ઓમ.
તમે જોઈ શકો છો,
દોરી મારેલી.
મા મેલડી સાક્ષાત બિરાજમાન છે અહીંયા.
હજુ તો આખો દાડો
અહીંયા દર રવિવારે હરિભક્તો આવે છે. તો શું વરસાદ પડતો હોય તો બિચારા પલળી જાય બેઠા હોય તો ઓટલા પર. તો ભુવાજીને થયું કે ચાલો શેડમાં જઈએ, તો માની દયા થઈ અને શેડનું આજે કામકાજ ચાલુ થઈ ગયું.
હવે સપોર્ટ મારે છે પછી વાંધો નહીં.
મેજિસ્ટિક મેલડી.
ચા છે સપોર્ટ મારે છે, ચા કશું ના કરે.
મા ભગવતીનો અખંડ દીવો ચાલુ છે. મિત્રો, મારી વિડીયોને share and subscribe and like કરજો.
થઈ ગઈ ભાઈ?
આ
થઈ ગઈ.
માતાજીના બહુ મોટા ભગત છે.
મારો કાચો કહેવાય, ટેન્શન નહીં લેવાનું હો. કે આવું ખેલ નાખી એવું વિચારતો નહીં.
બસ થઈ ગયું.
કે હાથ દાદા થઈ જાય એટલું સારું.
કોમેન્ટમાં જય માતાજી લખજો, જય મેલડીમાં લખજો.
લબોડી જ જોઈએ પણ.
મગના હારું ક્યાં કરાય?
એક જ ને તમારો.
એ નેર પર જ છે, નેર પર જ આવી લે એ.
મારું ને જોડે આવ્યું.
તો કઈ આવ્યું?
જોડે તો છે ને, તું નહીં ઓળખતો? આ કોને પકડ રાખવું પડે શું યાર?
બોક્સિંગ આવે ને.
એવું.
ફોન કાપી નાખી દીધો.
એ આવી લે, ચાલ લાગે. જોઈન્ટ કરાવો.
પતરા ગોઠવીને કમ્પ્લીટ કરી દીધા છે અમે.
વિજયભાઈ.
વિજયભાઈ.
વિજયભાઈ બતાવી કપડા
હવે આ કારીગર છે, આ કારીગર છે, આ પેલો.
અમારા ફેમસ છે કે
સસ્તું સારું કામ
અને ફાસ્ટ.
અને ફાસ્ટ.
એમનો કોન્ટેક્ટ નંબર નાખી દઈશ કે સેવા માટે.
કોન્ટેક્ટ નંબર નાખી દો.
કોન્ટેક નંબર તમારો નાખી દેવામાં આવશે એમનો. જો તમારે કંઈ શેડ બનાવવો હોય મંદિરનો કે એવું તો વ્યાજબી ભાવે કરી આપશે.
અને એકદમ ફાસ્ટ કામ.
ફાસ્ટ કોમ.
5 વાગે કરેલું કે પતી ગયું કે 11 વાગે?
છોટું આપ્યું. મિત્રો, રાતે રાત અમે શેડ ઊભો કરવા મળે છે.
ફોટો કોણ?
હે, સાચા સપોર્ટર કોણ?
રાતે રાત ઊભો કર્યો શેડ માતાજીનો. તો કોમેન્ટમાં પ્રેમથી જય મેલડીમાં લખજો.
પિન્ટો.
આ વિજયભાઈ થોડાક બીજે હતા છતાંય શેડ ઊભો કરી દીધો એમને. બીજું કામ પડી મેલીને શેડ ઊભો કર્યો.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો કે અમારા વિજયભાઈને.